Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે. મિત્રો, સરસ મજાનું ભાઈ ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને એની સાથે તો ભાઈ ગજબની ઠંડી લાગી રહી છે. તમે જોઈ શકો છો, ટોપી પહેરી દીધી છે, સ્વેટર પહેરી દીધું છે, તો પણ ભાઈ ઠંડી તો ગજબની લાગી રહી છે. અત્યારે હાલ હું મારા ઘરમાં છું. તો ગાઈસ, સરસ મજાની ભાઈ સવારના પોરમાં ચા બનાવી દીધી છે અને હાર્દિકભાઈને ચા પાઈ દઈએ. હાર્દિકભાઈ ક્યાં ગયા? અલે હાર્દિક, ઊભું થાય, લે ચા પી લે હાર્દિક.
ઘર ભેગું થાને ભાઈ.
જો હજી સુધી હાર્દિકભાઈ ઊંઘી રહ્યા છે. લે આવો પરાંગ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
લે ભાઈ, સરસ મજાની ચા પીવો.
ચાય પી લો.
જો હવે અત્યારે લગભગ સાડા સાત વાગી ગયા છે, તો એ હાર્દિકભાઈ હજી ઊંઘમાં જ છે. ઊભો થા લે હાર્દિક, દૂધ બાર જાવ લે.
હજુ સપનું જોઉં છું, મુજે નીંદ ના આએ.
આ
અરે હાર્દિક છે ને, તો સપનું જોઉં છું, મુજે નીંદ ના આએ, મુજે ચેન ના આએ, મુજે જારે જારે. હા.
તો ગાઈસ, સવારના પોરમાં આપણે આવી ગયા છીએ ધાબા પર. જો કે જેમ રોજના જેમ બધા યોગા કરતા હોઈએ છીએ, એમ આજ યોગા કરવાનું મન નહીં. મન છે તારું કઈ? તારું શું મન છે કે આજે?
યોગા.
મિત્રો, અચાનક પ્લાનિંગ થઈ ગયું છે ભાઈ આપણે બહાર જવાનું, એટલે કે આપણે જવાના છીએ મારા મોમાના ઘેર. અમારું મોમાન ઘર છે ભાઈ મોટી બેબાર, અને આ તો વિક્રમને લઈ જવાનું છે મારા મોમાન ઘેર. આવીને માર ભાઈ
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઈબ કરો. જોઈ લો ભાઈ, આપણું સ્પ્લેન્ડર બાઇક નીકાળી દીધું છે. આવી રહ્યું ભાઈ આપણું ઘર. આપણે ટૂંક જ સમયમાં આપણા ઘરનું પણ ફૂલ બ્લોગ લઈને આવી રહ્યા છે. એકદમ ઓછા સમયમાં આપણે આપણા ઘરનું ભાઈ હોમ ટૂર કરાવીશું. આ જો મારી મમ્મી અત્યારે હાર કપડાં ધોઈ રહી છે. મારા મારા નવા નટ્યા કપડાં એમના હાથ વડે બ્રશ વડે ધોઈ રહી છે મારી મમ્મી. ચલો દા આવજો, અમે તમારા પપ્પાને મળવા ગયા છે અમે. તો ગાઈઝ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ભાઈ મોમાન ઘેર જવાનો હતું જો કે આમ તો, પણ આપણે આવી ગયા છીએ ભિલોડા, કારણ કે આપણે એક ભાઈ પ્રમોશન છે કેડી કન્સલ્ટન્સીનું. તો આપણે પહેલાં ત્યાં જઈને જોઈએ કે ભાઈ કેડી કન્સલ્ટન્સી શું શું સુવિધા આપે છે. તો અત્યારે હાલ અમે લોકો આવી ગયા છીએ ભિલોડા અને તમને પહેલાં બતાવી દઈએ. તો જોઈ લો ભાઈ, આ રહી કેડી કન્સલ્ટન્સીની ઓફિસ. તો કેમ છો સાહેબ, મજામાં?
હા, મજામાં.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો અમે છેક આવ્યા છીએ હિંમતનગરથી.
હા.
આપણા કેડી કન્સલ્ટન્સી થોડું જાણ્યું કે ભાઈ ઓફિસ ખુલી છે નવી, તો ખરેખર આ શું શું સુવિધા આપે છે આપણા ભિલોડામાં અને આ શું શું કાર્ય કરી રહી છે એ બધું તમે અમને જણાવો.
હમ. હા હા, પહેલાં તો નમસ્કાર, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પહેલાં તો ટૂંકમાં મારો પરિચય આપને આપું. હવે પહેલી વસ્તુ તો એ, હું શામળાજી કોલેજની અંદર દસ વર્ષ નોકરી કરી છે, એ એ જે અધ્યાપક તરીકે નોકરી કરી છે. એના પછી આ પોતાની ઓફિસ કરી છે મેં. હવે અમારા ત્યાં બહાર જેને ભણવા જવું છે, બહાર જે વિદેશમાં સ્થાયી થવું છે જેને, અને જેને વર્ક પરમિટ કરવી છે, એની માટેનું છે આ સ્થળ. અને વિશ્વાસનીય, વિશ્વાસનીય એટલા માટે કહી શકાય કે તમારી પાસે એક પણ રૂપિયો લેવાનો નથી. અગર એ સ્ટુડન્ટ માટે આવે તો પણ, અને તમારે વર્ક પરમિટ કરાવવું હોય તો પણ. વર્ક પરમિટ કરાવવું હોય તો અમે એક પણ રૂપિયો કોઈનો એડવાન્સનો એક રૂપિયો પણ લેતા નથી. ટોટલ પેમેન્ટ આફ્ટર વિઝા હોય છે. તમારા વિઝા આવી ગયા એના પછી પૈસા આપવાના હોય છે.
તો ગાઈઝ, આપણે આવ્યા છીએ ભાઈ ભવનાથ, તો આપણે પહેલાં દર્શન કરી લઈએ. અને અહીંયાનું ભાઈ તમને જોરદાર એક અલગ જ ટાઈપનું ભાઈ વ્યૂ બની રહ્યું છે, કારણ કે બધો જે વરસાદ પડે ને એના કારણે આજુબાજુમાં એકદમ પાણી પાણી જ દેખાઈ રહ્યું છે. બાજુમાં કુંડ પણ આવેલો છે. તો આપણે પહેલાં દર્શન કરી લઈએ અને પછી તમને મળીએ. બાકી અત્યારે હાલ તો ભાઈ આપણને ભૂખે લાગી છે, તો માર્કેટમાંથી કેરો કેરો અને હેગોરો લાયા છે.
તો કેરો ખાવા પર મારે ભૂખ લાગી છે મને વધારે.
તો ગાઈઝ, અહીંયા એક ઝાડ ઉપર બરોબર પેલા શું કહેવાય બાવળીયો બધો થઈ ગયો છે. જોઈ લો ભાઈ, હું તો ક્યાં જાણે ગયા
બાવો.
મકડી કી જાલ
બાવળીઓ જોઈ લો ભાઈ. હા, મકડે કી ઝાલ તમે જોઈ લો ભાઈ, આખા ઝાડ ઉપર એકદમ ઝાડ ઝાડ જ જોવા મળે છે કરોળિયાની. અને તમને ભાઈ એકદમ વ્યૂ બતાવીએ. અને જો ભાઈ કરોળિયા દેખ એકદમ એ, એટલે હાર્દિક હું ઝાડ બનાવી સારી ગયા ઉતરી
ભાઈ, મચ્છર વધારે સાટ લે
મચ્છર તું જ કે લે ઝાડ છે એકદમ. જો કે
એ પણ કોનો મચ્છર ભાઈ જાય મારે.
બા ભાઈ ઓ ગાય.
આખા ઝાડ ઉપર ઝાડ. હા, તો ગાઈસ, ભવનાથ મંદિરના પાછળનું ભાઈ એકદમ જોરદાર વ્યૂ છે ભાઈ, તમને બતાવીએ. તો જોઈ લો મારા વાલા મિત્રો ભાઈ, તમે વ્યૂ તો જુઓ, લાગતું જ નથી કે આપણે અરવલ્લીમાં હોય. હું કેવું લે ભાઈ?
આ તો ક્યાંક બીજી કોઈ જગ્યાએ આવ્યો એવું લાગે છે, દરિયા કિનારે એવું લાગે છે મને તો.
હા, એકદમ દરિયો જ છે, તમે જોઈ લો ભાઈ. પાણી દૂર દૂર સુધી પાણી દેખાય છે અને સામે સરસ મજાનો ડુંગર દેખાઈ રહ્યો છે, અંદર નાવડા પણ છે. અને ભાઈ અમે અહીંયા પહેલા એક આપણે વિડીયો બનાવેલું છે, મિની કેરળ તરીકેનો વ્લોગ બનાવ્યો હતો, જ્યારે ત્યારે છે ને ભાઈ ત્યારના સમયમાં અહીંયા બિલકુલ પાણી નહોતું અને આપણને થોડી ભૂખ લાગી છે, તો આપણે તને કીધું લેડો હતા એક એક કેરો ખાઈએ. હાર્દિકભાઈ તો ભૂખ લાગતી જ નથી. અને ઓય ભાઈ જોરદાર મકડીએ બધી ઝાડ કરી નાખી છે. જો એમનું ઘર ખરેખર સુપર ઘર બનાવી દીધું છે, આખે આખું ઝાડ રંગી
તો કે રખાય ને
મા ભાગનું
નાખ્યું.
એ બધું મારવા દો, કે રખાય ને એનર્જી લ્યો ખાલી.
મા ભાગનું.
તાર ભાગનો આયરન થેલીમાં ખા મારા ભાઈ, તાન કેળા ખા કેળા. ગાઈઝ, અહીંયા એક વરઘોડો ચાલુ થઈ ગયો છે ભવનાથમાં, આપણે થોડા એન્જોય કરીએ. અરે બંધ થઈ ગયું. તો ગાઈસ, તમે પાછળનું ભાઈ વ્યૂ જોઈ શકો છો, સરસ મજાનું વ્યૂ થઈ ગયું છે. દૂર દૂર સુધી બસ પાણી જ દેખાય છે. અમે અહીંયા ભાઈ લગભગ એકાદ બે મહિના પહેલા આવ્યા હતા, ત્યારે તો બિલકુલ ભાઈ પાણી નહોતું, પણ અત્યારે હાલ તો ભરપૂર પાણી જ દેખાય છે. વ્યૂ એક નંબર વ્યૂ થઈ રહ્યું છે. સાથે હાર્દિકભાઈ પણ આવી ગયા છે. હાર્દિક, એટલે ઉભા રહો મારા ભાઈ યાર, ઉભા રહો.
હા બોલો,
અત્યારે શું ઉતાવળ તમારે? ચમરા ગવાયા છો ઝાડતા બધા દૂધ કાઢવાનું ઘેર જઈને કોઈ તાન પછી ચમરા ગવાયા તો હે તો અમારા હાર્દિકભાઈ, તમને કેવું લાગ્યું અહીંયા આવીને એ થોડું જણાવો.
કોઈ ઉતાવળ નહીં આપણો. ના, દૂધ તો નહીં કાઢવાનું. એ મન તો પેલા કેરો ખાધો ખાશે બધો, એટલે એનર્જી મળી મને. હવારે ખાધું નતું અને હવે આવીને તો એવો નજારો દેખાય છે કે જોની કોઈ દરિયા કિનારે પહોંચે એવું લાગે છે.
હા, દરિયા કિનારે જાણે માંડવી આવી ગયા ને, માંડવી શું હતું?
માંડવી, કચ્છ માંડવી આવે એવું લાગે છે. થોડું થોડું એવું પણ લાગે છે કે દીવમાં પહોંચ્યા હોય.
હા, જો કે હું તો હજી સુધી દીવ ગયો નથી. તમે બધા જો સપોર્ટ કરશો તો અમે દીવ જરૂરથી જઈશું. બાકી તમને જુઓ ભાઈ, અહીંયાનું વ્યૂ બતાવું, એક નંબર વ્યૂ છે ભાઈ. દૂર દૂર સુધી પાણી દેખાય છે અને અત્યારે હાલ શિયાળો છે એના કારણે બહુ મજા આવી રહી છે, ગરમી બરમી લાગતી નથી. એમાં જ ભાઈ મેં સ્વેટર પહેરી રાખ્યું છે. બરાબર,
આ વ્યૂ આ વ્યૂ એક જગ્યાએ દેખાતું, બેટ દ્વારકા.
બેટ દ્વારકા, બરાબર.
હું જોયું એટલે મને ખબર છે.
પાણી બધું જોયું, નાવડો જોયો,
પછી
પછી કેળો ખાધ્યો
માછલો જોયો.
અને કેળો ખાધ્યો ને હે ઘોડો ખાધ્યો.
પછી માછલા ખાધ્યો. તો મિત્રો ભાઈ, આજે અમારી સાથે એક જોરદાર ઘટના બની ગઈ છે. અમે જો કે અમારું સ્પ્લેન્ડર બાઇક લઈને સવારે નીકળ્યા હતા, તમે વ્લોગના સ્ટાર્ટિંગમાં જોયું હશે. અમે આયા ભાઈ ગોભોઈ અને ગોભોઈ અમને ત્રણ સવારીમાં પકડ્યા અને અમારી ગાડી ડિટેન કરી નાખી છે પોલીસવાળાએ. એટલે અમારું ગાડું ભાઈ ત્યાં જ મૂકવું કર્યું અને અમારા ભાઈબંધનું ગાડું લઈને અમે આવ્યા છીએ. એટલે જો કે લગભગ પાંચસોથી છસો રૂપિયા પણ કદાચ દંડ બંધ થયો છે.
હમ
મતલબ કમાવા નીકળ્યા હતા ઘેરથી અને અડધા પૈસા તો એટલા જ જતા રહ્યા અને બીજા પૈસા પેટ્રોલમાં જાય. એટલે તમે બધા સપોર્ટ કરો તો યુટ્યુબ પરથી મને થોડી ઘણી અમારી ઇન્કમ આવતી રહે. કે અમારે ભાઈ,
આવતી રહે તો મને થોડું ઘણું સાથ સહકાર મળતું રહે.
કારણ કે અમે આજે બાઇક લીધી છે, ડિટેન કરી છે, એટલે અમે સોમવારે મારે જવું પડશે કોર્ટમાં, ત્યાં જઈને બધું દંડ બંડ બધું ભરવું પડશે અને પછી બાઇક અમારી છૂટી થશે.
મેં છે ને ફૂલ સપોર્ટ કરો, તમે એક વ્યવસ્થિત ગાડી લાવી દઈએ તો મને છે ને કોઈ રોકી જ ના શકે.
હમ એટલે કેમ છો ભાઈ, મજામાં?
મજામાં મજામાં.
છો ના છો તમે?
ભીલવાડાના.
ભિલોડાના છો?
હા
અરે અમે ભાવનાથ જોવા આવ્યા હતા, બહુ જોરદાર મંદિર બનાવ્યું છે અને અત્યારનું દ્રશ્ય તો એક નંબર દ્રશ્ય થઈ રહ્યું છે મારા ભાઈ.
હા,
તમારું શું કેવું છે દ્રશ્ય વિશે?
એક નંબર ભીલવાડાનો આ જગ્યા.
એક નંબર ને? હા હા, સરસ સરસ. તમને મળીને ભાઈ ખરેખર ખૂબ આનંદ થયો.
હા
ચલો thank you મારા ભાઈ, અને થોડો સપોર્ટ કરતા રહેજો, વિડીયો જોતા રહેજો આપણે, હો ને. યુટ્યુબ પર આવી જાય વિડીયો. અત્યારે જ જુઓ છો કું?
હા.
ફૂલ એક્ટિવ માણસ લાગે છે. તો મિત્રો આપણે આવ્યા છીએ આપણા મોમાના ઘેર. જુઓ મારું મોમાન ઘર બતાવું તમને. બાપા, અમારા બાપુ છે. બાપા હું છે, મજામાં?
હા, મજા આવે ભાઈ.
આપણા હાથમાં જાવ. શાંતિ છે?
હા, સુખ શાંતિ.
બસ શાંતિ. હું છે આ બે બે બાર ના છે બાપા?
મજામાં ના
મોમો છે.
હું છે ભાઈ, મજામાં?
હવ.
હા, હવે બધા આવી ગયા છે અમારા મોમાન ઘેર.
હા હા, મામાને ઘેર.
અમારા મોમો જો કે બાર હોય છે, એટલે અમારા બા અને બાપુ બે હોય, બે બાર હોય છે. તો ગાઈઝ આપણે આવી ગયા છીએ ઘેર અને આમ પાછા નીકળી ગયા છે ભાઈ. શ્રી કૃષ્ણ ઝુમ્મર સરડોના છે, તેને પ્રમોટ કરવાના છે. આજે ટિંટીસર ગામે જવાનું છે, તો તમે બધા વ્લોગમાં બન્યા રહેજો. ખબર નથી ભાઈ કોનો વરઘોડો છે, પણ આપણને તો ભાઈ બોલાયા છે ટિંટીસર ગામમાં, ત્યાં એક કૃષ્ણા ઝુમ્મરને પ્રમોટ કરવાના છે. રેડી છો ને? સો જતા ભાઈ ખાઈને આવે વિક્રમ?
રેડી રેડી.
વિક્રમ શું હાલે?
ખાઈને આવ્યો લે?
હાવ.
હા.
દાળ ભાત.
તો ગાઈઝ, આપણે ગાડીમાં બેસી ગયા છીએ ભાઈ, અને દોઢ થી બે લાખનો કોઈક બેન્ડ આવવાનો છે, તો બધા જોવા માટે જઈ રહ્યા છે.
હા,
હાર્દિકભાઈ છે, અમારા વિકોજી છે, આગળ બેસી ગયા છે. અને
ભાઈ ભાવ ઉપર મળી જાય તેમાં બેન્ડ આવે છે.
બાપુરમાં જેમાં બે લાખનો પેલો નતો બેન્ડ આવે, સોનલ સ્ટાર બેન્ડ, એમ કોક આજે ડી જનતા એવો કોઈક બેન્ડ આવવાનો છે.
હા,
હા હા, D janta band આવવાનો છે ભાઈ.
બેન્ડ હતું નહીં.
આપણે ટીન ટીચર કોમે તો આપણે જોવા માટે નીકળી ગયા છે. અને ઝુમ્મરભાઈ પણ ટક્કર મારી એવો ઝુમ્મર છે, આખા ગુજરાતમાં ટોપ લેવલનો ઝુમ્મર કહેવાય છે ભાઈ. ત્રણ ત્રણ છત્રી વાળો એવો અલગ જ ટાઈપનો ઝુમ્મર છે, એટલે અમે જોવા માટે નીકળ્યા છીએ. તો તમે બધા બ્લોગમાં બને રહેજો. અને તમારે કદાચ આવો ઝુમ્મર મંગાવવો હોય, બરોબર, તમે પેલા ઝુમ્મર જોઈ લેજો વિડીયોમાં, અને તમારે ભાઈ ઓર્ડર કરાવવો હોય તો અમે તમને અમારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને નંબર આપી દઈશું, ત્યાંથી તમે ઓર્ડર કરી દેજો. તો ચલો તાન જઈએ સીધા હવે ટીન ટીચર ગામે.
તો ગાઈઝ, આપણે નીકળ્યા છીએ હવે ઘરે અને તમને ભાઈ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને થોડો ઘણો સપોર્ટ કરો મારા ભાઈ યુટ્યુબ પર. અમને જેને ભાઈ શ્રી કૃષ્ણ ઝુમ્મરવાળા એટલે કે કુલદીપભાઈ અમને બોલાયા હતા, તો રાતે ભાઈ થોડું મોડું થઈ ગયું છે અને જો કે અમને લેવા પણ આવ્યા હતા એ બા, અને ગાડી જો કે મને આપી દીધી છે ભાઈ, એટલે મને આવડે છે એટલા માટે હું ચલાવી રહ્યો છું. બાકી વિડીયો ગમ્યો તો લાઈક કરી દેજો. અને ભાઈ શ્રી કૃષ્ણ ઝુમ્મર તમારે મંગાવવા હોય, કોઈ પણ વ્યક્તિને મંગાવે જેને લગ્ન આવી રહ્યું હોય, કોઈનો વરઘોડો આવી રહ્યો અને તમારે ભાઈ મંગાવવા હોય તો મંગાવી દેજો બાબુ, એક નંબર છે. તમે વિડીયો જોયું, તમને કેવું લાગ્યું કમેન્ટ કરીને જણાવજો. ચલો તાન, bye bye, take care and જય માતાજી.